શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. શાકભાજીના ભાવમાં વીસ દિવસમાં ફરી વધારો થતાં હાલ ગૃહિણીઓના બજેટમાં ખોરવાયા છે. શિયાળાની શરૂઆત છે. સ્વાદ રસિકો માટે રીંગણાનો ઓળો, બાજરાનો રોટલો, લસણ, લીલી ડુંગળી જેવા સ્વાદિષ્ટ ભોજન માટે ગુજરાતીઓ અધીરા બનતા હોય છે. ત્યારે આ વર્ષે શિયાળાની શરૂઆતમાં જ થયેલા ભારે કમોસમી વરસાદના કારણે શાકભાજીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. આ ઉપરાંત હાલ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, ત્યારે શાકભાજીના માંગમાં પણ વધારો જોવા મળ્યો છે. હાલ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. હોલસેલ બજારમાં પણ રીંગણા એકસો પચાસથી એકસો એંસી રૂપિયા ભાવ જણાઈ રહ્યો છે, જ્યારે ટમેટાનો સોથી એકસો વીસ જેવા ભાવે વેચાઈ રહ્યા છે.
ખાસ કરીને જોવા જઈએ તો હાલ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ખૂબ જ ઓછી છે. ઓછી છે એનું કારણ એ છે કે આપણે જે હમણાં જ કમોસમી વરસાદ જે થયો તેને લીધે મગફળી હોય કે શાકભાજી હોય, ખેડૂતોને પારવાર નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ગૃહિણીઓનું બજેટ પણ શાકભાજીના ભાવ આસમાને છે હાલ, તેને લઈને ખોરવાનું છે. ત્યારે આપણી સાથે અનેક મહિલાઓ અહીંયા જોડાઈ ગયા છે, તેની સાથે જ આપણે વાત કરશું તે શું કહે છે. શું કહેશો, કઈ રીતનું આપણે અત્યારે જે બજેટ છે તમારું, હાલ અત્યારે શાકભાજીનો કેવો ભાવ છે અને કઈ રીતે?
અત્યારે શિયાળાનો ટાઈમ છે, અત્યારે શાકભાજી સાવ સસ્તું હોવું જોઈએ, એના બદલે અત્યારે શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે. અત્યારે રીંગણા ટમેટા તો સાવ સસ્તા હોય શિયાળામાં, એના ભાવે તે અત્યારે સંભળાતા નથી એટલા. એમાં નાના માણસોનો બિચારા બહુ હેરાન થાય છે. જે લોકો ટાઈમે ટાઈમનું કરતા હોય, રોજે રોજનું કરતા હોય, એ લોકોને આવું શાકભાજી કેવી રીતે લેવું એમ. અને હવે સરકારને કંઈક સમજવું જોઈએ કે ખેડૂતોને તો કમોસમી વરસાદને લીધે શાકભાજી બળી ગયું છે, મગફળી બળી ગઈ, બહુ હેરાન છે ખેડૂતો, તો બિચારા બધી બાજુથી પીસાય છે. પણ છતાં સરકારને હવે કંઈક રાહત પેકેજ આપવું જોઈએ, નાના માણસોનો વિચાર કરવો જોઈએ, શાકભાજીના ભાવ કંઈક વ્યાજબી રાખવા જોઈએ. અત્યારે શાકભાજી જો અહીંયા ગુજરાતમાં તો નિષ્ફળ થયું છે, એટલે બહારથી શાકભાજી આવે છે તો ટ્રાન્સપોર્ટેશન નડે, એટલે એને લીધે શાકભાજીના ભાવ રહે છે. તો ટ્રાન્સપોર્ટ પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને પહોંચ્યા છે, તો એ લોકો પણ બિચારા શું કરે? અને સરકાર ચૂંટણી આવે ત્યારે એમ કે કે ક્યાંથી પૈસા આવે છે, એટલા પૈસા ધોમ પૈસા વાપરે, નેતાઓ ખરીદવા માટે કરોડો રૂપિયા વાપરે. હમણાં બિહારમાં ચૂંટણી હતી, બધાને ખબર જ છે, ગૃહિણીના ખાતામાં દસ દસ હજાર નાખ્યા મત માટે. તો એને સરકારને પબ્લિક સામે રહેવું છે, પણ પબ્લિકનો કોઈ વિચાર જ નથી કરતી એમ. એટલા માટે હવે સરકારને સમજવાની જરૂર છે કે નાના માણસોનો વિચાર કરે. સરકાર છે ને એ ઉદ્યોગપતિની સરકાર છે, ગરીબોની સરકાર નથી. ગરીબો બિચારા કેટલા પીસાય છે, કેટલા હેરાન થાય છે, એને શું ખાવું? સામાન્ય અત્યારે લસણ ડુંગળી તો સાવ સસ્તા હોય, લસણ ડુંગળી બટેટા એના ભાવે એટલા, તો એ લોકો બિચારા ખાય શું એમ, એનો તો વિચાર કરવો જોઈએ ને. એટલે બસ મારું એટલું જ કહેવાનું કે આમાં સરકારને સમજીને, સરકારને કંઈક સમજીને પબ્લિકનો વિચાર કરવો જોઈએ.
જી, ખાસ કરીને જોવા જઈએ તો હાલ જે શાકભાજીના આસમાન ને ભાવ છે જેને લઈ અને ગૃહિણીઓમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે અન્ય બેન આપણી સાથે જોડે, તમને દૂધ છે, શાકભાજી છે, જે રોજિંદુ આપણે જોતું હોય એના વિશે શું કહેશો?
દૂધ, છાશ અને દહીં બધી વસ્તુનો ભાવ વધી ગયો છે, તો બાયુને અત્યારે લેવામાં મોંઘું પડે અને આમ જ્યાં લોકો પશુપાલક રાખે છે એને દૂધના ભાવ મળતા નથી ગામડે, તો એને તકલીફ બિચારાને વધુ થાય અને વચ્ચેના માણસોને વધુ મળે છે પૈસા, અને અહીંયા સિટીમાં અમને દૂધ મોંઘા ભાવે મળે છે.
અને શાકભાજીનું શું કહેશો? અત્યારે શાકભાજીનો ભાવ?
શાકભાજી શાકભાજી પણ બહુ મોંઘું છે અત્યારે. અમે લેવા જઈએ તો અત્યારે સોના કિલો રીંગણા મળે છે અને રીંગણા, મરચા બધી વસ્તુ સિઝનમાં અમને સસ્તું મળવું જોઈએ, એને બદલે અમને મોંઘું મળે છે.
અને ખેડૂતોને
જી, ખાસ કરીને જોવા જઈએ તો આપણે હાલ છે ભાવ આસમાને હોય જેને લઈ અને ગૃહિણીઓમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો તમને જે રોજિંદુ તમારું બજેટ હોય કે ધારો કે તમારે પચાસ રૂપિયામાં જ ઘર એક દિવસમાં રોડવવાનું છે, તો એમાં શું નુકસાની થાય છે અને એમાં તમને શું?
અત્યારે મોંઘવારી બધાયમાં નડે છે અમને, કારણ કે શાકભાજીમાં તો બહુ જ નડે છે, દૂધમાં ને શાકભાજીમાં.
જી જી, તમે શું કહેશો સરકારને આ વિશે કઈ કહેશો કે કઈ રીતે થવું જોઈએ? અને
આ બધું ઘટાડો સરકારને કઈ આ બધી મોંઘવારી, અમે એ કહેવા માંગીએ છીએ.
અને શાકના ભાવ અત્યારે શિયાળામાં સસ્તા હોવા જોઈએ, એની બદલે થોડું વધારે.
હા, એને બદલે થોડું વધારે છે, વીસ નો પાર એમ છે.
જી, તો આપણે હાલ જોવા જઈએ તો શાકભાજી છે તે ખાસ કરીને અત્યારે સસ્તા હોવા જોઈએ. તો લીલા શાકભાજી છે એ આપણે ખાસ કરીને જોવા જઈએ તો લીલા શાકભાજી છે તે આપણે અત્યારે હાલ લીલા શાકભાજી ઘરમાં બનાવી શકીએ એવી કોઈ પોઝિશન છે?
હવે આપણે એ વિચાર કરીએ કે ખેડૂતને આ લોકો સરકાર હવે સાવ ગણતી નથી, પણ એવો કોઈ ફેક્ટરી છે કે એવી કોઈ કારખાનું છે કે ત્યાં ઘઉં બને, ચોખા બને કે શાકભાજી બને? શાકભાજી ખેડૂત કાળી મજૂરી કરીને જ પકાવે છે અને ઉત્પન્ન કરે છે અને એ જ આ પબ્લિક સુધી પહોંચાડે છે. પણ એમાં એ જોવાનું છે કે ખેડૂતોને હરાજીમાં કઈ ભાવ નથી મળતા, ખેડૂતોને હરાજીમાં નથી ભાવ મળતા અને વચેટિયા છે ને ઈ લોકો કમાય છે. ખેડૂતો તો બિચારા પોટલા ને પોટલા સાવ સસ્તામાં આપે છે, પણ પબ્લિક સુધી પહોંચે છે ને ત્યારે ભાવ એકદમ આસમાને ચડી જાય છે. એટલે આમાં પબ્લિક સરકારની શું રાજરમત છે ને એ જ ખબર નથી પડતી. સરકાર ગમે ત્યાંથી પૈસા ઓલા કરવાનું કરે છે ને પબ્લિકને પીસે છે. પબ્લિક પાસેથી બધા ટેક્સ લે છે. એક વસ્તુ, એક આપણે પબ્લિક આ માણસો છે ને શ્વાસ લે છે ને શ્વાસ એમાં જ ટેક્સ નથી ભરતી, બાકી બધી વસ્તુમાં ટેક્સ આવી ગયો છે. તો ટેક્સ લે છે એ પ્રમાણે કઈ ફેસિલિટી જ નથી આપતી. એમ રોડ, રસ્તા, શાળા, કોલેજ, હોસ્પિટલો કોઈ ફેસિલિટી નથી અને ટેક્સ બધો લે છે. ટેક્સ વેરા મુકતી નથી અને થોડુંક મોડું ભરાણું હોય ને તો એ વ્યાજ સહિત લે છે. પણ પબ્લિક સરકાર પબ્લિકનો કઈ વિચાર જ નથી કરતી.
જી, ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે હાલ આપણે જોયું કે ગૃહિણીઓમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે, જેનું કારણ શાકભાજી જે હોય છે તે રોજિંદી જરૂરિયાત છે. દૂધ, શાકભાજી જે બંને વસ્તુ જેની રોજિંદી જરૂરિયાત ઘરમાં પડતી હોય છે, ત્યારે અત્યારે હાલ ગૃહિણીઓ ખૂબ જ નારાજ છે અને આના ભાવ થોડા નીચા થાય તો આ પોસાય એવું ગૃહિણીઓ જણાવી રહી છે. Pradesh twenty four Gujarati, Yagnesh Bhatt, Junagadh.